હવે પ્રશ્ન એ થાય છે બેટા કે આપણે કાગળમાં કેમ પાણી નથી પીતા? બરોબર ને? કારણ કે આપણે ગ્લાસમાં જ પાણી પીએ છીએ. તો તમારી સામે છે બેટા, શું કહે છે કે કાગળની અંદર પાણી નાખો બેટા, તો પાણી છે બેટા, એ પાણીનો ઉપયોગ આપણે સમજો તો શેમાં કરીએ છીએ બેટા? પ્લાસ્ટિકની બોટલમાં આપણે નાખીએ તો એ શું છે? પ્લાસ્ટિકની બોટલમાંથી પાણી બહાર નીકળે છે? એક પ્રશ્ન થાય છે ને, તો આ પ્રશ્ન. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું મિત્રો. તો અહીંયા આગળ આપણે ધોરણ છ નું વિજ્ઞાનનું ચેપ્ટર નંબર બીજું છે, વસ્તુઓના જૂથ બનાવો. તો અહીંયા આગળ મિત્રો આપણે સમજશું પ્રેક્ટિકલ દ્વારા, ઓકે? કારણ કે આપણે અહીંયા આગળ ગોખવાનું નથી અને જે પ્રેક્ટિકલ કરીએ છીએ તમારી પાઠ્યપુસ્તકના પાના નંબર તેર પર પણ તમે અવેલેબલ છે, ત્યાં આગળ જઈને પણ જોઈ શકો છો મિત્રો. તો સૌથી પહેલા બેટા આપણે જૂથ બનાવો એટલે શું? એટલે કે આપણે જે ક્લાસ નંબર એકમાં જોયું હતું કે પ્રેક્ટિકલ કર્યું હતું બેટા, કે બધી વસ્તુ આપણે કાગળની અને દોરાની બનેલી વસ્તુ, પ્લાસ્ટિકની બનેલી વસ્તુ આપણે શું કરી હતી? અલગ અલગ કરી હતી. પરંતુ હવે આપણે અહીંયા આગળ શું બનાવવાનું છે? પદાર્થના ગુણધર્મો જોવાના છે. તો પદાર્થના ગુણધર્મ એટલે કેવી રીતે સમજો બેટા, કે માની લો કે તમને કીધું છે કે આ પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ શું થાય છે? તમે કહો સાહેબ લિક્વિડ ભરવા માટે, એટલે કે પ્રવાહી ભરવા માટે, દૂધ હોઈ શકે છે, પાણી હોઈ શકે છે અને જે બી વસ્તુ હોય એ લિક્વિડમાં વપરાય છે. તો બેટા તમે સમજો કે પદાર્થના ગુણધર્મોમાં એટલે શું? એટલે કે સમજો બેટા કે હવે આવું પાણી છે બેટા, તો પાણી શેમાં આપણે ગ્લાસમાં પીએ છીએ બેટા? માની લો હવે આ જે પાણી છે બેટા, એ પાણીનો ઉપયોગ આપણે સમજો તો શેમાં કરીએ છીએ બેટા? પ્લાસ્ટિકની બોટલમાં આપણે નાખીએ તો એ શું છે? પ્લાસ્ટિકની બોટલમાંથી પાણી બહાર નીકળે છે? એક પ્રશ્ન થાય છે ને, તો આ પ્રશ્ન તો સાહેબ સમજો કે આર્યું એ પાણી બહાર નીકળતું નથી બેટા. તો હવે આપણે જોઈએ બેટા કે એ જ વસ્તુનો પ્રેક્ટિકલ આપણે કરવાનો છે બેટા. કયો પ્રેક્ટિકલ છે? જુઓ શું કીધું છે કે તમે કાગળની વસ્તુ બનાવો. ચલો આપણે કાગળની એક મસ્ત વસ્તુ બનાવીએ. ચલો આ કાગળનો શું બનાવે બેટા? કોણ બનાવે? એક જ મિનિટ. ચલો બેટા આપણે અહીંયા આગળ આ કાગળનો શું બનાવ્યો છે? કોણ બનાવ્યો છે? તો હવે તમારો પ્રશ્ન એક થશે કે હવે પ્રશ્ન એ થાય છે બેટા કે આપણે કાગળમાં કેમ પાણી નથી પીતા? બરોબર ને? કારણ કે આપણે ગ્લાસમાં જ પાણી પીએ છીએ. તો તમારી સામે છે બેટા, શું કહે છે કે કાગળની અંદર પાણી નાખો બેટા, તો પાણી શું થશે બેટા? જો નીતરે છે. હા, તો બેટા આ સમજો કે આ વસ્તુ જ આપણને શું કહે છે કે કાગળનો ગુણધર્મ શું છે બેટા? કે પાણીનું શોષણ કરતો નથી. હવે સાહેબ, શોષણ કરવું એટલે કે શું કરે છે બેટા? કે પાણી પોતે શોષતો નથી, શું કરે છે? બહાર ફેંકી દે છે. જ્યારે બેટા, એટલે શોષણ એટલે શબ્દ સમજો બેટા કે શોષણ એવું નથી કે એબ્ઝોર્બ કરી લે, પ્રાપ્ત કરી લે, એ મતલબ નથી બેટા. સમજો કે અહીં આગળ ગ્લાસ છે બેટા, તો ગ્લાસમાં રહેલું પાણી છે બેટા, એ ગ્લાસમાં રહેલું પાણી શું છે? શું છે? એક બંધ પાત્ર થઈ જાય છે. જ્યારે કાગળનો ગુણધર્મ શું છે? એ પાણીની સાથે લડી શકતો નથી. માટે બેટા સમજ શું થાય છે કે કાગળ શું થાય છે બેટા? ભીનો થઈ જાય છે અને ફાટી જાય છે બેટા. તો અહીંયા આગળ આપણો જે પ્રેક્ટિકલ હતો બેટા, કે શું પ્રેક્ટિકલ છે કે સમજીએ કે આપણે જે પ્રેક્ટિકલ કર્યો એમાં આપણે શું જોયું છે કે કે દરેક પદાર્થ હોય બેટા, કે અહીંયા આગળ જો બેટા બે ગ્લાસ છે બેટા, આગળ આપણે પાણી પીએ છીએ બરાબર, હા, અને આમાં બી પાણી નીકળતું નથી, તો પદાર્થ પણ બે છે, વસ્તુ પણ બે આપણે ઉપયોગ કરી છે, બંને ગ્લાસ પણ છે. તો હવે બેટા સમજો, અહીંથી આપણો નવો કોન્સેપ્ટ સ્ટાર્ટ થાય છે. કયો કોન્સેપ્ટ છે બેટા? હવે જોઈએ આપણે કે અહીંયા આગળ આ પદ્ધતિમાં એટલે કે આ આપણે પ્રકારમાં આ પ્રયોગ કરીએ છીએ. તો મિત્રો હવે આપણે પ્રયોગ કરીશું કે પારદર્શક વસ્તુઓ અને બીજું શું હોય જે દેખાય નહીં તેવો. અહીંયા આગળ આ બેટા જે સ્ટીલનો ગ્લાસ છે એ શું છે? અપારદર્શક છે, એટલે કે not transparent છે. જ્યારે આ શું છે? ટ્રાન્સપરન્ટ, એટલે કે તમને પાણી આરપાર દેખાય છે મિત્રો. તો આ જ પદ્ધતિ, આ જ એક કોન્સેપ્ટનો આપણે ઉપયોગ કરીને આપણે શું કરીએ છીએ કે આપણા ચેપ્ટરનો આગળનો પ્રયોગ કરીએ છીએ. કયો પ્રયોગ છે? ચલો જોઈએ મિત્રો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું મિત્રો. તો અહીંયા આગળ આપણે આજના ચેપ્ટરના આજની આપણે જે પ્રેક્ટિકલ કર્યો છે બેટા, એ પ્રેક્ટિકલ કયો કર્યો છે? પદાર્થોના ગુણધર્મો. તો પદાર્થોના ગુણધર્મો આપણે શીખ્યા છીએ, પરંતુ પદાર્થોના ગુણધર્મો આપણે પ્રેક્ટિકલ કર્યું છે કેવા કેવા પ્રકારના હોય છે બેટા. જો તમે ના જોયો હોય તો આગળ દસથી પંદર મિનિટની આગળ તમે જઈને પ્રેક્ટિકલ જોઈ શકો છો. શું છે? શું તમને ક્યારે આશ્ચર્ય થયું છે કે ટમ્બલરનું કાપડનું કેમ બનાવવામાં આવતું નથી? આપણે જોયું બેટા કે પાણીનો ગુણધર્મ શું છે કે જે પાણી શોષતું નથી અને પાણી જવા દે છે, પાણી રોકી રાખતું નથી. તો એવી જ રીતે કાપડ છે, તો કાપડમાં બેટા પાણી આવે નહીં. એટલે સિમ્પલ એમાં સમજો કે ચોમાસામાં તમારા કપડાં ભીગાય છે, હા, પરંતુ જો તમે રેનકોટ પહેર્યો હોય તો કપડાં તમારા ભીંગાશે નહીં. ચલો, તમને એ ધ્યાન રાખો કે આપણે ટમ્બલરનો ઉપયોગ શા રીતે અને પ્રવાહીને રાખવા માટે કરીએ છીએ. તો એટલે કે પ્લાસ્ટિક પ્લાસ્ટિક વગેરે વસ્તુ જે છે બેટા, લોખંડ છે, તો અહીંયા આગળ આપણે બેટા શું કરીએ છીએ? તમે ટેન્કર જુઓ બેટા, દૂધના ટેન્કર હોય અથવા તો પેટ્રોલના ટેન્કર હોય, લોખંડના હોય છે. તો શું અહીંયા આગળ કાગળના ટેન્કર બનાવાય? ના બનાવાય, બધું નીકળી જાય. ઓકે, તો ચલો વસ્તુ જોઈએ. તો એટલા માટે જો આપણે કાપડનું ટમ્બલર બનાવીએ તો આપણે આ કાર્ય હાસ્યપદ નહીં લાગે? લાગે જ ને. કાગળમાં પાણી આવે?
ના આવે. તો સાહેબ તમે એમ કહો છો કે કાગળમાં ના આવે, તો ચાની જે આપણે પાલી આવે છે બેટા, પેપર કપ આવે છે, તો એમાં તો આપણે ચા પીએ છીએ, ચા તો પ્રવાહી છે. તો બેટા અંદર તમે જોજો, એની સરફેસ જોજો બેટા, શું હશે? એકદમ પ્લાસ્ટિકની માઇક્રો લેવરની શું હોય છે બેટા, એક લેયર હોય છે બેટા. ઓકે, જો લેયર ના હોય તો પણ શું હોય છે બેટા, એવું લિક્વિડ લગાડેલા પત્તા હોય છે. માટે તો ટમ્બલર બનાવવા માટે આપણે કાચ, પ્લાસ્ટિક, ધાતુ અથવા એવા પદાર્થો જોઈએ જે પાણીને રોકી શકે. સાચું છે બેટા કે માની લો બેટા કે આ ગ્લાસ છે તો ગ્લાસમાં પાણી રોકાશે, અને જ્યારે આપણે શું કરીએ છીએ બેટા, કાગળનો ગ્લાસ બનાવીએ તો એમાં રોકાશે ના, શું કરશે? બધું પાણી બહાર નીકાળી દેશે. તો એ રીતે રસોઈ બનાવવા માટે, વાસણ બનાવવા માટે કાગળનો ઉપયોગ કરો તે પણ શું છે? હાસ્યપદ છે. હવે બેટા તમે વિચારો કે તમે જે કુકર છે, કુકર કાગળનું હોય તો રે બધું હળગી જાય યાર, તો ના શક્ય છે? નથી શક્ય. ચલો ખૂબ જ સરસ. તો બેટા જો આપણે આ જે પ્રયોગ હતો એ આ પ્રયોગ આપણે કરી ચૂક્યા છે બેટા. ઓકે, અહીંયા આગળ આપણે દરેકે દરેક વિજ્ઞાનની વસ્તુ આપણે પ્રયોગ દ્વારા સમજવાની છે. સાથે સાથે બેટા પ્રયોગને પણ આપણે આપણા જીવનમાં ઉપયોગમાં આવે એવા જ કરવાના છે બેટા. તો ચલો અહીંયા આગળ આપણે જોયું હતું બેટા, શું જોયું હતું કે એક મિનિટ હું હા શું છે, કાપડના ટમ્બલરનો ઉપયોગ કરો તો બધું પાણી નીકળી ગયું, આપણે જોઈ લીધું છે. તો આપણે પદાર્થ પસંદગી કરી અને પદાર્થના ગુણધર્મો અને તેના ઉપયોગના હેતુના આધારે કરીએ છીએ. સાચી વાત છે બેટા કે આપણે બેટા એનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ કે એના ગુણધર્મના આધારે. માની લો બેટા કઈ રીતે ગુણધર્મ કે બેટા આર્યો ગ્લાસ છે, તો આ ગ્લાસ આપણે શું કરીએ છીએ? પાણી ભરવા માટે કરીએ છીએ, પાણી પીવા માટે કરીએ છીએ. પરંતુ બેટા હવે આ ગ્લાસ વડે આપણે આપણે જે કેન આવે છે બેટા, કેન એટલે મતલબ કે શેનું, આપણે જે ફ્રૂટી વગેરે જે આપણે પીએ છીએ ને ફ્રૂટમાં, તો શું એમાં આર્યુ કેન વપરાય બેટા? એટલે કે આ ગ્લાસ વપરાય કે ના? કેમ કે ત્યાં આગળ શું છે બેટા, દસ રૂપિયાની એક વસ્તુ તમને ગ્લાસ આપીને ના પોસાય બેટા, તો એનો ગુણધર્મ નથી. સિમ્પલ એમાં સમજો બેટા, પૈસાથી આપણે એનો ગુણધર્મ જોયો. ઓકે, બીજો ગુણધર્મ કે મારે બેટા બટન ટાંકવું છે, તો બટન ટાંકવા માટે મારે તલવાર ના વપરાય બેટા, શું વપરાય? સોય વપરાય. તો એનો ગુણધર્મ છે અને ગુણધર્મના આધારે કામ કરવામાં આવે છે. બીજો ગુણધર્મ સિમ્પલ એમાં સમજો કે તમારું કુકર છે બેટા, કુકર શેનું બન્યું હશે? એલ્યુમિનિયમનું અથવા સ્ટીલ સ્ટીલનું બન્યું હશે. પરંતુ એની જગ્યાએ જો તમે માટીનું કુકર બનાવો તો શું થાય? કાગળનું કુકર બનાવો તો શું થાય? તો આ બધા પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરેલું છે બેટા. ઓકે, તમે આ પ્રયોગ જોઈ લેજો આગળનો. તો જુઓ કે અર્થાત પદાર્થો એ તમામ ગુણધર્મો જોયા છે, તેનો ઉપયોગ આપણે મહત્વપૂર્ણ છે. અહીં કેટલાક ગુણધર્મોની ચર્ચા કરવામાં આવે છે બેટા. તો ચલો આપણે ગુણધર્મોની ચર્ચા કરીએ. તો ચલો શું છે? દેખાવ. દેખાવ દેખાવ એટલે કે હું કેવો દેખાવ છું એ. ઓકે, પદાર્થો સામાન્ય રીતે એકબીજાથી ભિન્ન દેખાય છે. લાકડું લોખંડથી એકદમ અલગ દેખાય છે. સાચી વાત છે ને બેટા? હવે બેટા જો, આ શું છે? કટર છે. કેનું કટર છે? જોઈએ આપણે કાપીએ તો બેટા આ જે કટર દેખાય છે એ લોખંડનું છે, રાઈટ? તો આનો ગુણધર્મ અલગ હશે. હવે બેટા આ જ વસ્તુ હવે હું આ લઈ લઉં તો આ પ્લાસ્ટિક બની ગયું બેટા આગળનો ભાગ. તો શું આનાથી કપાશે? ના કપાય. પરંતુ બેટા હું આ કટર લઉં અને કટરથી કાપવાનો પ્રયાસ કરું તો એકદમ ઇઝીલી કપાઈ જશે. તો આ એનો ગુણધર્મ થયો બેટા. ચલો, તો તાંબા અથવા એલ્યુમિનિયમ અલગ અલગ દેખાય છે. તાંબુ અને એલ્યુમિનિયમ મતલબ શું કહેવા માંગે છે બેટા? કે જે તમે જ્યારે તમારા ઘરના જે ઇલેક્ટ્રિસિટી હોય, એટલે જે વાયર જતો હોય બેટા, એ બધા શેના હોય? એલ્યુમિનિયમના હોય અથવા તાંબાના હોય બેટા. ઓકે, ચલો, તો બેટા આપણે જોયું પ્રવૃત્તિ નંબર ત્રણ એકદમ કરી નાખી છે. ક્યાં કરી છે? આપણે આગળ કરી છે. તો જુઓ શું છે કે વિવિધ પદાર્થો જેવા કે કાગળ, પૂઠું, લાકડું, તાંબાના તાર, એલ્યુમિનિયમ પતરું, ચોકના નાના નાના ટુકડા એકત્રિત કરો. શું તમે એમાં કોઈ ચમકતી વસ્તુ દેખાય છે? શું કહે છે બેટા કે આ ચમકે છે? નહીં ચમકે બેટા, પરંતુ આ ગ્લાસ ચમકે છે બેટા. જો, તો આ ગ્લાસ એનો બનેલો હશે સ્ટેનલેસ સ્ટીલનો. હવે બેટા અહીંયા આગળ અહીંયા આગળ આ કટર પણ ચમકે છે બેટા, એટલે કે લોખંડ બને, એટલે કે ધાતુ શું હંમેશા બેટા કરતી હોય? ચટકતી હોય, એટલે કે શું કે ચમકતી હોય છે. માની લો બેટા કે આ ફોનનું કવર છે, તો ફોનનું કવર ચમકે છે? નથી ચમકતું. તો બેટા આ શું છે? ચમકતાનો ગુણધર્મ ધરાવતું નથી. તો બેટા આપણે પ્રયોગ કર્યો છે કે જ્યારે તમારા શિક્ષક માટે દરેક વસ્તુનો ભાગમાં કાપે છે ત્યારે તરત જ તેના કપાયેલા ભાગનું નિરીક્ષણ કરો. તમે શું જોયું? શું તેમાંથી કેટલીક વસ્તુ તરત જ કપાઈ શોષણ ચટકે ચટકતી ધરાવે છે? બેટા શું કહે છે કે માની લો, હું સમજાવું શું છે કે આ લાકડા છે, શું છે કે દીવાસળી છે બેટા. તો દીવાસળીને કાપું દીવાસળીને કાપું તો ચમકે છે? ના. તો બેટા અહીંયા કંઈ ચમકવાનો ગુણધર્મ ધરાવતું નથી. પરંતુ બેટા જ્યારે હું કટર કાપીશ અને કટરનો એક ભાગ તોડીશ ત્યારે બીજી એની પાછળની જે વસ્તુ આવશે એ પણ શું આવશે બેટા? ચમકતી હશે, એટલે કે એ પટ્ટી આગળ ચમકતા ધરાવતી હશે. તો જો બેટા એ જ વસ્તુ કીધું છે કે તમે લાકડું કાપો તો લાકડામાં ચમકતા આવે નહીં, તમે મરી મરીને તૂટી જાવ તો પણ. તો ચલો હવે બેટા આપણે શું જોયું છે કે જો પદાર્થમાં આવો ચળકાટ હોય છે તે મુખ્યત્વે ધાતુ હોય છે. હા, તમે બેટા તમારો ઘરનો વાયર કાપજો બેટા, કપાય નહીં, પરંતુ જો નકામો પડ્યો હોય તો તમે એનો વાયર કાપશો તો શું થશે? એકદમ ચમકતો હશે. તાંબુ, કોપર, હવે બેટા સોનું, સોનું ચમકે છે એટલે કે ધાતુ ચમકે છે બેટા. એલ્યુમિનિયમનું કુકર બી ચમકતું હોય છે અને સ્ટેનલેસ સ્ટીલનું કુકર બી ચમકતું હોય છે. બીજો આપણે એક ઉદાહરણ જોઈએ બેટા કે ચમચી, તો ચમચી શું છે બેટા? એકદમ ચમકે છે. તો ચમકે છે તો શું હશે? ધાતુની બનેલી હશે. ઓકે, ચલો, કેટલીક ધાતુ ઘણીવાર પોતાના ચળકાટ ગુમાવી દે છે અને ઝાંખી પડે છે. હવે આ વસ્તુ ક્યારે જોયું બેટા તમે? કે તમે બાઇક લાવો બેટા, એકદમ નવું મસ્ત કેવું ચકચકાટ દેખાય છે, પરંતુ થોડોક સમય જાય, ચોમાસું જાય, સાયકલનો પંખા વંખા બધું શું થાય છે? હળી જાય છે. એની ચમકાટ છે બેટા એ શું થાય છે? નીકળી જાય છે.
તો પ્રક્રિયા થાય છે એટલા માટે જે આપણને તરત કપાયેલી સપાટી જોતા તેને એકદમ ચમક દેખાય છે. આ વસ્તુ ક્યાં દેખાય છે બેટા? એ તરત કાપેલું હોય તો મસ્ત ચમકાય છે. માન લો કે બેટા તમે જ્યાં સેન્ટિંગનું કામ ચાલતું હોય ત્યાં આગળ તમે જોજો કે જ્યારે હવે માની લો કે આ શું છે બેટા, લોખંડનો તાર છે, તો એને કાપશે ને બેટા તો આ જે ભાગ છે ને આ ભાગ, એ શું દેખાશે? એકદમ ચમકેલો દેખાશે. જ્યાં કટિંગ થયેલું હશે ત્યાં આગળ શું એકદમ ચમકેલો દેખાશે. ઓકે બેટા, ચલો હવે આ વસ્તુ તમે ક્યાં ટ્રાય કરી શકો છો કે તમારા ઘરનું ચક્કુ હોય છે શાકભાજી કાપવાનું, હા, એને જેમ ઘસતા જાઓ બેટા એમ એની ચમક શું થાય છે, એની ધારની સાથે સાથે ચમક વધતી જાય છે. ઓકે ચલો, તો હવે જોયું બીજો ગુણધર્મ શું છે? સખતપણું. શું છે? સખતપણું. સખતપણું એટલે શું બેટા કે હવે તમે રૂ લો, રૂને દબાવો તો શું થાય છે બેટા? એકદમ દબી જાય છે. પરંતુ હવે તમે બેટા ચમચી લો, ચમચીને ગમે એટલી દબાવો તો એ શું છે? એકદમ સખત સપાટીની છે. તો બસ આ જ કોન્સેપ્ટ છે બેટા કે નરમ ધાતુ અને નરમ પદાર્થ અને સખત પદાર્થ શું છે. ઓકે, તો હવે બેટા અહીંયા આગળ આપણે અહીંયા આગળ જે પ્રેક્ટિકલ કર્યો છે એ પ્રમાણેનું આપણે બધે બધું શીખી ગયા છીએ. ઓકે બેટા, બધા પ્રેક્ટિકલ સાથે આપણે શીખી ગયા છીએ. તો હવે પછીનો જે પ્રેક્ટિકલ આવશે બેટા એ પ્રેક્ટિકલ કયો આવશે? દ્રાવ્ય પદાર્થો અને અદ્રાવ્ય પદાર્થો. તો આપણે એ જ પણ જોવાનું છે. બધી જ વસ્તુ પ્રેક્ટિકલથી સમજવાની છે, કારણ કે તમે આ પ્લેટફોર્મ પર આવ્યા છો એનો મતલબ કે પ્રેક્ટિકલ સાથે પ્રકાશ સર સાથે શીખવાનું છે અને આપણે ગોખવાનો પ્રયાસ કરવાનો નથી. તો મિત્રો મળીએ નવા ક્લાસમાં. એ પહેલાં તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારે આ જ ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે, જેથી કરીને આપણે શિક્ષણના ધંધામાં ચાલી રહેલા ગોખાવાની વિચારસરણીને બંધ કરવાની છે. મિત્રો મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.